શું નામ તમારું?
નયનભાઈ રાછડિયા, ગામ ચુડા.
કયું ગામ? આજે તમે કપાસ વેચવા માટે આવ્યા છો, કેવો ભાવ આવ્યો, શું કહેશો?
ત્યારે કપાસ વેચવા માટે આજે આવ્યા. સુપર કપાસ ક્વોલિટી સોળસો ને બાર રૂપિયાના ભાવ છે અને યાર્ડમાં આના ભાવ છે ચૌદસોથી પંદરસો રૂપિયા. ભાવ પૂરતા મળી રહે છે ખેડૂને. સુપર અંદાજે એકસો પચાસથી સાઠ મણ આજુબાજુ હશે.
કેટલો કપાસ છે અંદાજે? આ સારો ભાવ મળ્યો છે, આમ શું કહેશો?
ભાવ પૂરા સોળસો ને બાર રૂપિયા. આના કપાસના યાર્ડમાં ખરીદી ચૌદસોથી પંદરસો રૂપિયામાં થાય છે.
ખેડૂતોને શું અપીલ તમારી?
ખેડૂતોને અપીલ એટલી કે રજીસ્ટ્રેશન કરે અને કપા લઈને સારો સુપર જે કપા છે એ લઈને આવે.
આમ અન્ય જે ખેડૂતો છે એના કપાસ પલળી ગયેલો હતો, ખરેખર એવો એની પણ એવી માંગ છે કે ભાઈ અમારો પણ સીસીઆઈ ખરીદી કરે, શું કહેશો? એ કરવું જોઈએ સરકારે?
સરકારી જે જીનુવાળા છે એ સરકારને અપીલ કરી રહી છે કે બી ગ્રેડ કપા જે છે એની પણ ખરીદી કરે, ભાવ નક્કી કરે, અપીલ કરી રહી છે.
પરિચય તમારો.
મારું નામ Jayantibhai Khodabhai Patel, Patel ginning and factory મારી ફેક્ટરી છે. કોટન એસોસિએશન બોટાદના પ્રેસિડેન્ટ છું.
જયંતિભાઈ, આજે આ તમારા ફેક્ટરીની અંદર આ સીસીઆઈનું કેન્દ્ર આપવામાં આવ્યું છે, આજથી પ્રારંભ થયો છે, શું કહેશો?
આજથી સીસીઆઈએ બોટાદમાં બાર જીનિંગ સાથે શરૂઆત કરી રહી છે. તેમાં એપીએમસીથી લઈ નીમુબેનથી લઈ બધાના સહયોગથી બોટાદમાં પ્રથમવાર એક સાથે બાર સેન્ટર ખેડૂતોને લાભ મળે એના માટે શરૂ કર્યા છે.
ખાસ કરીને કેવા ક્વોલિટીની સીસીઆઈ ખરીદી કરતી હોય છે અને શું ભાવ આપતો હોય છે?
વરસાદના હિસાબે સારી ક્વોલિટીનો અભાવ છે. જે ખેડૂતો ભાઈ સુપર કપા પડ્યા છે વરસાદ પહેલાંના, ત્યાં સુધી સીસીઆઈ સુપર માલની ખરીદી કરશે અને જે બી ગ્રેડ કપાસ વરસાદના પલ્લેલા ડેમેજ કપાસ છે એની અમે એપીએમસીમાં રજૂઆત કરી છે અને જેટલો લાભ ખેડૂતોને મળે એ પ્રયત્નમાં સીસીઆઈ સાહેબનો સહકાર છે, એપીએમસીનો સહકાર છે અને આપણી સરકાર છે એમનો પણ પૂરો પૂરો સહયોગ રહેલો છે.
આપકા પરિચય?
अरुण सहगल, वरिष्ठ कपास क्रय अधिकारी, और आज दिनांक एक दिसंबर दो हज़ार पच्चीस को केंद्र बोटाद पर सीसीआई की खरीदी निगम के नियम अनुसार आठ परसेंट मॉइस्चर, आठ से बारह परसेंट मॉइस्चर पर आठ हज़ार साठ से लेकर सात हज़ार आठ सौ तक खरीदी प्रारंभ की गई है। और निगम के क्वालिटी पैरामीटर के अनुसार खरीदी बारह फैक्ट्रियों के अंदर, जिनका निगम के पैरामीटर के अनुसार मापन किया गया है और खरीदी खरीदी का शुभारंभ किया गया है।
સાહેબ, બોટાદમાં કેટલા કેન્દ્રો પર ખરીદી શરૂ हो रही है
टोटल बारह फैक्ट्रियाँ हैं सर।
और भाव क्या है?
आठ हज़ार साठ से लेके सात हज़ार आठ सौ तक, डिपेंड कर मॉइस्चर के अनुसार आठ परसेंट मॉइस्चर पर आठ हज़ार साठ और हम आठ से बारह की खरीदी कर रहे हैं।
और क्विंटल का भाव क्या है कपास खरीदी के?
आठ हज़ार साठ रुपये।
ઓકે રીતે
Manoharbhai Damjibhai Matariya, chairman, A P M C Botad.
બરોબર. આજથી બોટાદ શહેરની અંદર સીસીઆઈના કપાસની ખરીદીનો પ્રારંભ થયો છે. શહેરમાં કેટલા કેન્દ્રો છે, શું ભાવે ખરીદી શરૂ થઈ છે?
સીસીઆઈ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર જ્યારે ખરીદીની પ્રક્રિયા ચાલુ થઈ રહી છે ત્યારે આજે ત્રીસમી તારીખે બોટાદ ખાતે બાર કેન્દ્રોથી આ કપાસની ખરીદીનું કામ શરૂ થયું છે. બોટાદ જિલ્લો એવો જિલ્લો છે કે જ્યાં કોટનનો ઝોન આવેલો છે અને એપીએમસીમાં પણ દરરોજનો પચાસ સાઠ હજાર મણ કપાસ આવે છે. ત્યારે બોટાદ તાલુકાની અંદર જે રીતે કપાસની આવક થઈ છે એને જોતા સરકારશ્રી દ્વારા બાર કેન્દ્રો ઉપર આજે આ સીસીઆઈની ખરીદી શરૂ થઈ છે, જેના ભાવો સોળસો ને બાર રૂપિયા વીસ કિલોએ આપવાનું નક્કી થયું છે સરકારશ્રી તરફથી.
માવો ખાવામાં
લોકો મોટા પ્રમાણમાં બધા જીનોની અંદર રજિસ્ટ્રેશન કરાવેલા ખેડૂતો વધારેમાં વધારે કપાસ સીસીઆઈમાં આપે એવી હું લોકોને વિનંતી કરું છું. અને માનનીય નરેન્દ્રભાઈ જે રીતે સમગ્ર દેશની અંદર ખેડૂતની જણસીઓના ભાવોના ટેકાના ટેકાના ભાવો નક્કી કરી અને ખેડૂતોની આવક વધારવા માટેના જે પ્રયત્ન કરી રહ્યા છે, જેના ભાગરૂપે આજે સીસીઆઈ દ્વારા બોટાદની અંદર કેન્દ્રો શરૂ કરવામાં આવ્યો.
બરાબર, કેવી ક્વોલિટીની કેટેગરી કરવામાં આવતી હોય છે અને કેટલાક કપાસો જે છે એ આ માવઠાને લઈને પલળી ગયા હતા, તો એ એ પણ ખેડૂતોની માંગ છે, એની ખરીદી થાય, શું કહેશો?
માવઠાને કારણે ઘણું બધું આ વિસ્તારની અંદર કપાસમાં નુકસાન થયું છે, પણ અત્યારે સોળસોના બાર રૂપિયાના ભાવથી જે સીસીઆઈ ખરીદી કરે છે, જે સીસીઆઈના નીતિ નિયમ મુજબ સાત ટકા ભેજવાળો કપાસ લે છે અને સારી ક્વોલિટીનો કપા લેવાનું અત્યારે હાલ નક્કી થયું છે. બી ગ્રેડનો કપા લેવા માટે અમે સરકારશ્રીમાં રજૂઆત કરીશું. જો શક્ય હશે તો એના ભાવ આગળ પાછળ કરી અને બી ગ્રેડનો પણ ખરા ખેડૂતોનો કપાસ સરકાર લે એવી અમે વિનંતી કરવાના છીએ.